સામે ખુદ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે ફરિયાદ કરી છે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે ફરિયાદ કરી હતી, જે બાંકડા તૈયાર કરવામાં આવ્યા છે તેની ગુણવત્તા યોગ્ય નથી. ફરિયાદ મળતાની સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા બાંકડાની ગુણવત્તાને લઈને વિજિલન્સ તપાસના આદેશ પણ આપ્યા છે. બાંકડા માટે પ્રત્યેક કોર્પોરેટર ત્રણ લાખની મર્યાદામાં રકમ ફાળવી શકે છે અને કોર્પોરેટરો બાંકડા ઉપર પોતાના નામ લખાવીને પ્રસિદ્ધિ મેળવતા પણ હોય છે. આથી જ ફાળવવામાં આવે છે. ત્યારે હવે કોર્પોરેટરોને બાંકડાની ગુણવત્તાને લઈને ફરિયાદ આવતા કોર્પોરેટરો દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી.
સામાન્ય રીતે સોસાયટીની અંદર પબ્લિક પ્લેસ હોય ત્યાં કાઉન્સિલરના બજેટમાંથી બાંકડા મૂકવામાં આવતા હોય છે નિશ્ચિત રકમની મર્યાદાની અંદર. આ બાંકડાની ગુણવત્તા જળવાઈ રહે તે જોવાનું કામ મહાનગરનું છે. કેટલાક કાઉન્સિલરો દ્વારા એની ફરિયાદ મળી હતી કે ભાઈ, જે અમારા વોર્ડની અંદર જે બાંકડા મૂકવામાં આવ્યા છે તેની ક્વોલિટી યોગ્ય ડિઝાઇન મુજબ બરાબર નથી. આવી ફરિયાદો મળતા આ જે એજન્સી છે તેના પર વિજિલન્સ ઇન્કવાયરીની આજના કાર્યવાહી કરવામાં આવી છે. પરિણામે બાંકડાની ક્વોલિટી જળવાઈ રહે, ગુણવત્તા જળવાઈ રહે એ જોવાની જવાબદારી મહાનગરની છે અને જો એ જવાબદારીમાંથી કોઈ પણ કોન્ટ્રાક્ટર છટકવાનો પ્રયત્ન કરે તો એને વિજિલન્સ ઇન્કવાયરી તેના પર મૂકવામાં આવી છે. કોન્ટ્રાક્ટરનું નામ એક્ઝેક્ટ મને યાદ નથી, જે પણ એજન્સી હશે એ એજન્સી પર કાર્યવાહી કરવામાં આવશે. જે પણ ફરિયાદ આવી હોય, સિંગલ આવી હોય, ડબલ આપણે તો પણ કાર્યવાહી કરવાનો આદેશ આજે આપવામાં આવ્યો છે.
રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હાલ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કચ્છનું ટુરિસ્ટ હબ ગણાતા એવા સફેદ રણમાં પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.